ડભોઈના એફપીએસ દુકાન ધારકો દ્વારા આગામી પહેલી નવેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલના એલાન સાથે ડભોઈ મામલતદારને આવેદનપત્ર પાઠવી પડતર પ્રશ્નોના નિકાલ માટે માંગ કરી હતી. પહેલી નવેમ્બરથી ડભોઈથી સિત્તેર ઉપરાંત સરકારી અનાજની દુકાનો પડતર પ્રશ્નોના નિકાલ ન આવે ત્યાં સુધી બંધ રાખવા એલાન કરવામાં આવ્યું છે.
ડભોઈ તાલુકા એફપીએસ એસોસિએશન તરફથી અમોને જે દર મહિને વીસ હજાર રૂપિયા કમિશન મળવા પાત્ર છે એ બબ્બે ત્રણ મહિના લગીને અમોને સરકારમાંથી જમા મળતું નથી. એને લઈને અમે આ આવેદનપત્ર આપ્યું છે અને પહેલી તારીખથી અમે લોકો દુકાન બંધો દુકાન બંધોનું હડતાલ પર જવાના છે ઓલ gujarat લેવલ ઉપર. હા,
આજથી કોઈ કોઈ પણ જાતનું ચલણ જનરેટ કરીએ નહીં અને પૈસા ભરીએ.
બરાબર બરાબર ભરતી. આજથી કોઈ પણ જાતના અમે ચલન જનરેટ નહીં કરીએ કે પૈસા નહીં ભરીએ. હા, બીજું કે જે કંઈ તકેદારી સમિતિ માટે છે કે ફિંગરપ્રિન્ટ લેવાના દર વખત માલ ઉતરે ત્યારે એ જે છે એ કાઢીને જે સહીઓની પ્રથા છે એ ચાલુ રાખવી જોઈએ. બરાબર ને? તો એ તો માનો કે જે કંઈ માણસ છે એ બહારગામ ગયો એટલે ફિંગરપ્રિન્ટ ના મૂકે તો લેકિન અમારાથી માલ ના ઉપડે. આ એટલે એ પણ સરકારે એ જે પરિપત્ર છે એ રદ કરવો જોઈએ. અને અમારું મળવાપાત્ર કમિશન છે એ અમોને ફરજિયાતપણે દર મહિનાની અઠ્ઠાવીસમી તારીખે મહિનો પૂરો થતો અમોને કમિશન વીસ હજાર રૂપિયા મળી જવું જોઈએ પૂરેપૂરું, ટુકડે ટુકડે નહીં. ઘણી વાર ત્રણ હજાર રૂપિયા નાખે છે, બે હજાર રૂપિયા નાખે, તેત્રીસ રૂપિયા નાખે છે, એ રીતના નહીં, અમોને વીસ હજાર રૂપિયા હામટા મળી જવા.